લખતર તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભાનું કરાયું આયોજન. લખતર તાલુકા પંચાયત ખાતે આજરોજ તાલુકા પંચાયતના નવા પ્રમુખ ચૂંટાયા બાદ પહેલીવાર સામાન્ય સભા યોજવામાં આવી હતી. આ સામાન્ય સભા લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલના અધ્યક્ષસ્થાને રાખવામાં આવી હતી, જેમાં લખતર તાલુકા પંચાયત આયોજનના 1 કરોડ અને 15માં નાણાં પંચના લખતર તાલુકાના 1 કરોડના કામોને બહાલી આપવામાં આવી હતી.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.